સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન બન્યું પ્રભાવિત. નાના ગોરૈયા ગામમાં યુરિયા ખાતર ભરેલું ગોડાઉન વરસાદથી તૂટ્યું. વઢવાણમાં પાણી ભરાઈ ગયા. મહાનગરપાલિકાએ રિપેરિંગ કરેલા રસ્તાઓ પર ફરી તૂટી ગયા. સુરેન્દ્રનગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. દસાડામાં સૌથી વધુ 2.5 ઇંચથી પણ વધારે વરસાદ. અન્ય 10 જેટલા તાલુકાઓમાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વરસાદથી જનજીવન બન્યું પ્રભાવિત.
પરિસ્થિતિ બહુ વિકટ છે. ઠેર ઠેર રસ્તાઓ બંધ થઈ ગયા છે, પાણી ભરાઈ ગયું છે. વિરમગામ તાલુકાનું નાના ગોરૈયામાં એક ગોડાઉન પડી ગયું છે, એનાથી સતત નુકસાન થયું છે ને ચોટીલા તાલુકામાં ફૂલ વરસાદ થયો છે. સાયલા તાલુકામાં પણ વરસાદ થયો છે. વઢવાણની હાલની પરિસ્થિતિ, વઢવાણથી પાણી ખૂબ ભરાણા છે ને પબ્લિક બહુ ત્રાહિમામ છે.
રોડ રસ્તા ધોવાઈ ગયા છે, શું કહેશો?
રોડ રસ્તા સતત ધોવાના છે. કાલનો વરસાદ રાતનો 10 વાગ્યાનો ચાલુ છે, સતત પાણી પડે છે.
કેવી હાલત છે રોડ રસ્તાની?
રોડ રસ્તાની બહુ ખરાબ હાલત છે. હાલમાં રસ્તા 2 દિવસ પહેલાં જરાક રિપેરિંગ થયા હતા, છતાં પાણીના હિસાબે બધા સતત વરસાદ પડે છે.